એને જે રચનાઓ ગાઈ છે ને એમાં અહીં સાઠ પાંસઠ વર્ષના જે બેઠા હશે ને કદાચ એ યાદ આવતું હશે. કાળી વાદળડી તને વિનવે, ઘડીક બે ઘડીક નાચી લે ઓ મોરલા. અને મને તો અહીંયા મારા મિત્રો બેઠા છે, કહું કે આ બધા લોકગીતોની જેને કહેવાય ને કોપી કરી છે હિન્દી ગીતોએ, કયા ગીતોએ, મને તો બરાબર યાદ આવે છે. એક ગીત એવું છે કે શ્રીદેવી છે ને અમિતાભ બચ્ચનને કહી રહ્યા છે, મને બરાબર યાદ છે. Tu Naja Mere Badshah Ek Vade Ke Liye Ek Wada Tod Ke. એમાં એવું કહે છે, તુ નાજા મેરે બાદશાહ એક વાદે કે લીએ એક વાદા તોડ કે. પાછા પેલા એમ કે છે, મેં વાપસ આઉંગા, મેં વાપસ આઉંગા એક વાદે કે લીએ એક વાદે તોડ કે. અને ત્યાં અમારી આ લોકગીતની કડીઓ શું કે કે આભમાં એ ઝેણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝેણી ઝબૂકે વીજળી રે, એ ઓલ્યા ઝરમર પર હે મેઘ ગુલાબી, કેમ કરી જાસો ચાકરી રે, આભમાં ઝેણી ઝબૂકે વીજળી રે. આભમાં ઝેણી ઝબૂકે વીજળી અને કેમ કરી જાસો ગુલાબી ચાકરી રે. હે, અને પોતાના એ પિયુને એમ કીધો કે કલર કદાચ મારા જેવો હોય, સમજણ પડે તો દાંત કાઢજો ધર્મેન્દ્રભાઈ, કલર કદાચ મારા જેવો હોય પણ તોય વિરહણી એમ કે કે ગુલાબી કેમ કરી જાસો ચાકરી. પોતાના પતિને કહે છે કે આભમાં ઝરમર ઝરમર એક મેઘ વરસી રહ્યો છે અને તમારા વગર મને હવે રહી નહીં શકાય, અને તમને ચાકરી નહીં પડી છે, હે ગુલાબી કેમ કરી જાશો ચાકરી. એની કલ્પના પેલા હિન્દી ગીતમાં થઈ. હે, ઈ આ લોકગીતો છે, એની મજા છે.